અમે કચ્ચે જ રવા દેવાનું થોડા,
હવે 1 મિનિટ થોડી વાર રવા દઈએ.
એટલે લોટ બફાઈ જાય.
તો મસ્ત ટેસ્ટી લોટ વંગાડી દીધો, હવે ખાઈએ. હાય ગાઈસ, તો અમે જઈએ છીએ ચોડપ મકાઈનો લોટ લેવા, હું અને મારો ભાઈબંધ દશરથ. તો આપણો બાઇક લઈને જઈએ ચોડપ, તો વિડીયો જોતા રહેજો. જય માતાજી.
બેસી જાઉં?
હવે બેજા.
ચલો તમે.
હાય ગાઈસ, આજે હડોલ અને ચોડપનો પુલ, આ અમારી સાબરમતી નદી. આ બાજુ પાણી દેખાય.
હાય ગાઈસ, ઘંટી આવી ગયા. હવે થોડી વારમાં દહીંનું દરાઈને લોટ મકાઈનો લઈને હવે જઈશું ઘેર.
હાય ગાઈસ,
શું કરે? ગૂગલ પે પૈસા કરે દહીંનાના કરી દે હેડ. ના, આપણે લોટની થેલી એ લઈ લે હેડ. તો ચોડપ જઈને અમે પાછા આવી ગયા પુલ ઉપર. તો આથમતા સૂર્યનો નજારો કેટલો મસ્ત છે. આજુબાજુનું વાતાવરણ, લોકેશન મસ્ત લાગે છે. તો અમે જઈએ હવે ઘરે. ઘરે જઈને લોટ બનાવીશું. તો વિડીયો પૂરો જોતા રહેજો.
લઈને આવે છે પછી
હાય ગાઈસ, તો મારી મમ્મી હવે મકાઈનો લોટ વંગારવાની તૈયારીઓ કરે છે. મકાઈનો લોટ સારવાનું ચાલુ છે. કેટલો વંગારવાનો છે?
એક જ વાટકું કરી.
એક વાટકો ભરી વંગારવાનો છે. ખાવાવાળો 3 જણો છે. આવું છે જીરું,
જીરું, ધોણા, લહણ.
જીરું, લહણ, ધોણા. મસ્ત ટેસ્ટી લોટ વંગારીને હવે પછી ખાઈએ.
તમારા દેશમાં આવું પાકે છે?
એમાં કા નાખે
બેઠું બેઠું તો કરવાનું નહીં.
ભેરકું ખોંડમાં.
નવ
તો ગાઈસ, મકાઈનો લોટ સારીને હવે 3-4 ચમચી તેલ વેરી, તેલ વેરીને મસ્ત ભેગું કરી દેવાનો, મિક્સ કરી દેવાનો તેલના ભેગું.
વઘારમાં વેરવાનું.
આ તપેલીમાં લહણ વંગાર માટે
પછી તેલ વેરું છે.
વેરવાનું છે તેલ.
એમાં વેરવું પડે કે એમાં વેરવાનું છે.
ત્યાં આટલું વઘારીએ.
2 ચમચી 3 ચમચી મરચું નાખ્યું.
એક ચમચી હળદર નાખવાની.
કેટલું?
એક અડધી ચમચી હળદર નાખવાની.
શીખો ના થાય વધારે.
નહીં થાય,
1 ચમચી હળદર ચાલશે.
ના થાય. મીઠું તો પછી નાખવાનું છે.
મીઠું નાખ્યું 2 ચપટી. તેલ વેર્યું ને
વેર દીધું તેલ.
3 ડેકલી તેલ વેરી. લેવડો વંગારવાની તૈયારીઓ થઈ જઈ. લેતા આવો આ મરસું ને.
મરચું લેતા પોણ લાવવું પડશે.
લેવડો વિડીયો પૂરો જોતા રહેજો.
આમ કે છે કે મારે આજે લોટ વઘારે
એક વાટકો ભરીને પોણી કાઢી
ખબર પડતી નથી. આમ કે મોકલવા મોકલવા
મરચું મસાલા મિક્સ કરી દીધું. પાણી વેરવું પડે મોય, થોડું પાણી વેર્યું.
મસાલા બસાલા કરી પછી મરચું પલાળવું પડે તાને.
હવે વંગાર આવે એટલે મરચું મીઠું મોય નાખી દેવાનું.
એટલે વઘારી ચમચી પેલું સીબું લાગે,
શી શીબુ લે.
સીબું ઘસી કાઢતું મરકા પડે નાખો, થોડું મંદુ કરી નાખ.
તો વંગાર આવી ગયો. હવે ઉડે છે ના તો
મરચાં લસણ બધું મસાલા બસાલા મિક્સ થઈ ગયા.
મસાલા મિક્સ કરી દીધા ને થોડી વાર 1 મિનિટ માટે હવે
ખદવા દેવું પડે. પછી પાણી નાખવા.
ખદવા દઈએ. થોડું ટેસ્ટી બને મકાઈનો લોટ.
આમ જો આ મરચું વઘારી અને પછી પાણી નાખવાનું.
પાણી વેરવું પડશે. મરચું વંગારીને પાણી નાખી દેવાડો. એક વાટકો પાણી વેરી.
ખદવા દેવાનું. દાળ ખદ
કેટલી કેટલી વાર ખદવા દેવાનું?
20 મિનિટ ખદશે. દાળ 10 મિનિટો ખદ
કેટલી? 10 મિનિટ. 10 મિનિટ તો બળી નહીં જાય.
ના બરાબર.
બેઠું બધું.
જોઈએ લોટ વંગારેલો કેવો બને છે, ખાવામાં કેવો. હાય ગાઈસ, 2 મિનિટ ખદવા દઈને હવે તૈયાર થઈ ગયો. હવે એક વાટકો લોટ ભરીને નાખીએ.
મારી મમ્મી લોટ બનાવી દે.
જોઈએ લોટ કેવો ટેસ્ટી બને છે. મમ્મીએ બનાવેલો લોટ મસ્ત ટેસ્ટી બનશે.
અને હું તો અડશે નહીં લાવી છે. પેલું દેખાય. મેં લોટ નાખી દીધો અને
લોટ નાખીને હવે
બનાવી કાઢ્યો. લઈ નાખવાનો 10 મિનિટ
ચમચાથી મસ્ત હલાવી દેવાનો, હવે મિક્સ કરી દેવાનું. મરચું, મીઠું, હળદર, મીઠું, તેલ ને બધું મિક્સ કરીને જોઈએ કેવો બને.
બની ગયો, તૈયાર થઈ ગયો. લોટ બાફેલો તૈયાર થઈ ગયો.
લોટ વંગારેલો, લોટ બાફેલો, ગમે તે કહેવાય. તૈયાર.
ભજીયાનો લોટ બની ગયો, લોટ બાફ્યો. અમે કચેક રવા દેવાનો થોડા,
હવે 1 મિનિટ થોડી વાર રવા દઈએ
એટલે લોટ બફાઈ જાય.
તો મસ્ત ટેસ્ટી લોટ વંગાડી દીધો. હવે ખાઈએ. લે.
હાય ગાઈઝ, તો મારા પપ્પા અને મારા મમ્મી બે ખાવા બેસી ગયો. હવે આપણને ભૂખ લાગી છે, આપણે ખાવા બેસી જઈએ. જોઈએ મકાઈનો લોટ કેવો બન્યો છે. તો હવે મકાઈના લોટ હંગાથી દૂધ પણ લેશું. દૂધ હંગાથી ખાવાની મજા આવે મકાઈનો લોટ બાફેલો. મમ્મી કાઢી દે હેઠ લોટ મારા. હવે આપણે ટેસ્ટ મારીએ, ખાઈએ. તો તમારે પણ ઘેર બનાવવો હોય તો આ રીતે બનાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.